નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારીની ચેનલ અંદર. તો આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો વિડીયો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહો.
તો નમસ્તે મિત્રો, હવે આપણે જોઈશું ઉપયોગી માહિતી. આ શિક્ષણની જાણકારીની અંદર આપણે એક માહિતી વિશે જોઈશું. તો મિત્રો, એ માહિતી આ મુજબ છે: મચ્છર જેવા જીવડા પ્રકાશથી કેમ આકર્ષાય છે? તો મિત્રો, એના વિશે આપ થોડી માહિતી જોઈશું. તો મિત્રો, ચોમાસામાં સાંજના સમયે વાતાવરણમાં મચ્છર જેવા અનેક જીવ જીતના જીવડા ઉડતા જોવા મળે છે. આ જીવડા મોટાભાગે ટ્યુબલાઇટ કે પ્રકાશિત સ્ત્રોતની આસપાસ વધુ ઉડતા હોય છે. તે પ્રકાશ તરફ આકર્ષતા હોય છે, તેનું કારણ જાણો છો? તો શા માટે તે ઉડતા હોય છે? તો મચ્છર કુંડા જેવા પાંખવાળા જીવડા ભેજ અને અંધારામાં રહેવા ટેવાયેલા હોય છે. ખરેખર તે પ્રકાશથી આકર્ષાતા નથી. આ જીવમાં દિશા શોધન અજબનું હોય છે. આ જીવડાની દ્રષ્ટિ સતેજ હોય છે. તેઓ સૂર્ય કે ચંદ્રના પ્રકાશને આધારે રાખી દિશા શોધી રસ્તો કાપે છે. ચોમાસામાં વાદળવાળા વાતાવરણમાં સૂર્ય કે ચંદ્રનો પ્રકાશ હોતો નથી. ટ્યુબલાઇટ કે અન્ય પ્રકાશિત વસ્તુને તે કુદરતી પ્રકાશ સમજી દિશા શોધવાનો પ્રયત્ન કરે છે. એટલે ટ્યુબલાઇટથી આસપાસ ચક્કર માર્યા કરે છે. જુદા જુદી દિશામાં બે કે ત્રણ ટ્યુબલાઇટ હોય તો તેઓ વધુ ભ્રમણમાં મુકાઈ જાય છે. જુદી જુદી દિશામાં બેથી ત્રણ વધુ ટ્યુબલાઇટ હોય તો તેઓ વધુ ભ્રમણની દિશામાં ફેરવાઈ જાય છે. ઘણા જીવશાસ્ત્રીઓ માને છે કે પાંખોવાળા નાના જીવડા ખોરાકની શોધમાં તેજસ્વી રંગો, ફૂલો સુધી આકર્ષાતા હોય છે. તેજસ્વી રંગો અને ફૂલોથી આકર્ષાતા હોય છે, તો તે રીતે જ ટ્યુબલાઇટથી આકર્ષાય છે. મોટે ભાગે આવા જીવ ટ્યુબલાઇટથી આસપાસ સમૂહમાં જોવા મળે છે, તે આપણે જોઈએ છીએ. ઘણા વિજ્ઞાનીઓ માને છે કે ટ્યુબલાઇટની તદ્દન નજીક પહોંચ્યા પછી અતિશય પ્રકાશ સામે તેમની આંખ અનુકૂળ બાંધી શકતી નથી અને લગભગ અંધ બની જાય છે, એટલે જ ચકરાવા માર્યા કરે છે. તો મિત્રો, આ હતી મચ્છર જેવા જીવડા પ્રકાશથી કેમ આકર્ષાય છે, તો તેના વિશે આપણે મિત્રો જોયું. તો આવી જાણકારી જોવા માટે મિત્રો, આ શિક્ષણની જાણકારી જોવો અને તમારા મિત્રોને શેર કરો અથવા બીજાને જણાવો.
તો આભાર તમારો આ વિડીયો અંત સુધી જોવા માટે. મિત્રો, આવી જ અવનવી શિક્ષણની જાણકારી લેવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અથવા તો બીજાને જણાવો.